Audio Jungle.
જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય. એક ખેડૂતના દીકરા તરીકે કોઈ પક્ષ હારે મારે લેવા દેવા નથી, પણ એક ખેડૂતની વેદના, અને હું પણ પોતે ખેતી કરું છું, કે સરકાર હાલી સાસરે ઘર જમાઈ જોને રેવા, મોંઘવારીએ માજા મૂક્યા દખ કોને જઈને કેવા, બાંડી નથી બકરી ઘરે નથી બાય, દેશ વિદેશ ફર્યા કરે ને હારું હારું ખાય, વિદેશ વાળા વાવા કરે પાથરે ચરણોમાં ફૂલ, પણ માનવ કરી ભૂલ તને કેમ કહીએ મળવ્યા હો. ખેડૂત પોતાના દીકરા પાસે ખેતી કરાવતા બીવે છે, ખેડૂત પોતાના દીકરા પાસે ખેતી કરાવતા બીવે છે. આજના વેપારી દલાલો કેવા મોજથી જીવે. લાઈટ આવે મોડી, પાછી આપે થોડી, મોટર ચાલુ કરવા જાય દોડી, આ ખેડૂતે આખી જિંદગી વાડીમાં છોડી હો. પણ તોય ખેડૂતને વિશાળ દિલ કેવું, તોય એમ કે છે ભગવાન માગું એટલું દયા દિલથી નો જાય, ભગવાન માગું એટલું દયા દિલથી નો જાય, રાત દિવસ મહેનત કરી અન્ન ઉગાડું, ધીરજ કહે મારા દેશવાસીઓ ભલે ખાય, મારા ભારત દેશવાસીઓ ભલે ખાય. આ એક ખેડૂતની વેદના છે, કારણ કે કેવા રોજ આવે, ભૂંડ આવે, બધું આવે, છતાંય અડધી રાત લગીન જાગે છે અને આ એનો માલ લઈને આવે તો અહીંયા એ વેપારીઓ કેવા મોજથી જીવે ને ખેડૂત જેમ કડદો.
કેવા કડદા કરે.
અરે ખેડ એક ભાઈ મને પૂછતા, મને કે ખેડૂત મોજમાં ક્યારે હોય? મેં કીધું તમે કયો ને, તાકે કપા વેચવા જાય તારે. મેં કીધું નહીં. તાકે તો ભાવ હારો આવે તારે. મેં કીધું નહીં. તાકે તો વજન હારો થાય તારે. મેં કીધું નહીં. મેં કીધું કપા વેચવા આવે ને તા કાયણે બેઠો હોય ને એમ બેઠો હોય. ખેડૂત એક જ દિવસ રાજી હોય જ્યારે વાવણીનો પહેલો વરસાદ થાય ને તારે, બાકી કોઈ દી ખેડૂત રાજી ન હોય.
હા હા
કારણ કે વેચવા આવે એને બીક હોય, ભાવ કેવો આવશે, વજન કેટલો થશે, કડદો નહીં થાય ને, આને દેવાના આને દેવાના. વિચાર કરો, એના પોતાના દીકરા હાટું સંપલ કે એની ઘરવાળી આમ સાંભળા તૂટી ગયો હોય તો એની હાટું હાડલો નથી લઈ શકતો. મારા દીકરાના એના વેપારીની બાયું રાત્રે રાયણ ઘોડે રખડે ને આપણે ખેડૂતની બાયું આમ જુઓ.
હા હા ખેડૂ હા.
જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય, જય જવાન, જય કિસાન.
જય જવાન.